તને હું હજાર વાળી સાડી લઈ દઉં, પણ જો એક મારી શરત છે, જો આ કૂતરું બેઠું ને એ હા પાડે ને તો. બેબીને બોનવીટા પીવડાવો, બેબી મૂડમાં નથી. સાડી લઈ દઉં પણ એક મારી શરત છે, જો મારી પાસે સિક્કો છે ને એ ઉસાવવાનો, જો એમાં હેડ આવે ને તો તને સાડી લઈ દેવાની, ટેલ આવે તો નહીં લઈ દેવાની. હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો કેમ છો બધા મજામાં? ને હું પણ મજામાં છું. તો સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજે મારે જવાનું છે પાલીતાણા શોપિંગ કરવા માટે, કેમ કે ઘણો ટાઈમ થઈ ગયો આપણે કપડાની શોપિંગ નથી કરી, એટલે મારે જવાનું છે આજ કપડાની શોપિંગ કરવા માટે. અને એક પાલીતાણામાં મારા ફ્રેન્ડની દુકાન છે, મને કે દુનો એનો ફોન આવે છે કે તું શોપિંગ કરવા કેમ નથી આવતો? તો હું કહું હવે સાતમ આઠમ આપણા કાનુડાની જન્માષ્ટમી આવતી હોય ને ત્યારે જ આપણે શોપિંગ કરવાની હોય, તો એ આપણે નવા કપડાં બ્રાન્ડેડ પહેરવાના હોય. તો આજે હું મારે જવાનું છે પાલીતાણા શોપિંગ કરવા માટે અને બે ત્રણ જોડી કપડાં ઠપકારતો આવું, કેમ કે આપણા ફ્રેન્ડની દુકાન છે એટલે ભાવતાલમાં થોડોક ફેરફાર પડી જાય. તો દક્ષા ત્યાં બેઠી છે, તો હું એને પૂછી દઉં, હું જાઉં છું પાલીતાણા. તો હાલો, તો આવવાનું છે તારે પાલીતાણા?
પેલા ઘડી કહો. હા, બધાને જય માતાજી અને જય દ્વારકાધીશ. હું મળું એટલે મારે કેવું તો પડે જ તને બધાને.
કેવું પડે.
હું હવે બોલો,
હું જાઉં છું પાલીતાણા બે ત્રણ જોડી કપડાં લેવા માટે, તારે આવવું છે?
સાડી લેવા માટે.
સાડી તારે થોડી લેવાની, મારા માટે બે ત્રણ જોડી કપડાં. એ ફ્રેન્ડે મને પરાણે કીધું, મને કે તું આવ્યો જ કે. હું કહું હમણાં મનીનો થોડોક પ્રોબ્લેમ છે, તો મને કે મની ન હોય ને તોય આવી કે બોલ, એમ કીધું મને. બોલી કે પૈસા ન હોય તોય આવી.
તે સાડી નથી રાખતા ઈવડે ભાઈ તમારા દોસ્તાર?
ના ના, એ ખાલી રેડીમેડ કપ રેડીમેડ કપડાં જ રાખે, સાડી નથી રાખતો.
તે બીજી દુકાન રાખતા જ હોય ને, પણ આવો આરો પછી ખોટું હું વારંવાર જાયા કરવું.
તને હું હજાર વાળી સાડી લઈ દઉં, પણ જો એક મારી શરત છે, જો આ કૂતરું બેઠું ને એ હા પાડે ને તો બોલ.
એટલે તો તમે તો મીંદડા નહીં ગયો તો હું કૂતરાને પૂછું, જો તમે એ હા પાડે ને તો તમારે કપડાં લેવાના છે, નકર નથી લેવાના.
તો મારા જ પૈસા દેવાના છે, પણ જો આ કૂતરું હા પાડે તો હું તને સાડી લઈ દઉં, બરોબર? લઈ દઉં સાડી? હે, જો એ ના પાડે
<laughs> કાંઈ નથી ના પાડતું. અને
લે, ના પાડે કે ના રે ના, એને સાડી થોડી હોય કે હમણાં લીધી કે બે એમ કે.
મારા હાથમાં આઠમ આવે જ છે, મારે છે ને તમે એક તહેવારમાં નહીં લઈ જાઓ ને તો હાલશે, બાકી મારે આ આવે છે ને જન્માષ્ટમી, એમાં તો લેવાનું જ છે.
જો હવે લઈ દઉં? હે, લઈ દઉં? લઈ દઉં કે નહીં?
લઈ દો.
જો જો જો, ના પાડી, ના પાડી.
હા, પ્રેમથી એમ કીધા લઈ ગયો.
જો નહીં લઈ દઉં તો શું કરી લે? હાલ નહીં લઈ દઉં તો
કેમ હું કલશ એટલે મારા હાથ પગ આપ્યા છે, મારા પાસે પૈસા છે, બધું છે. પેમેન્ટ
પૈસા ક્યાં, પૈસા ક્યાં છે? પૈસા બધા એટીએમ ની મારી પાસે નાખેલા.
જન્માષ્ટમી આવશે તો આપણું પેલું પેમેન્ટ આવી જ જવાનું છે મારા ખાતામાં જ છે.
પૈસા પણ મેં એટીએમ માં નાખેલા છે ને એ તને આવડે નહીં? એટીએમ નો પિન આવડે પેલા તને?
આપણે બે ઝઘડો કરીને એમાં આયુષ્ય રોવે છે.
હે આયુષ, આયુષ માટે
એ તમે આ પાડો કે ના પાડો, મારે સાડી લેવાની છે એટલે લેવાની છે, મારે સાડી લેવાની જ છે.
સાડી લઈ દેવાની થતી નથી, તાર જે કરવું એ કરી લેજે. બાકી સાડી હજી હમણાં બે લઈ દીધી, બોલો દોઢસો દોઢસો વાળી. પછી કઈ સાડીઓના કઈ શું ઢગલા કરવાના હોય?
જો તો દોઢસો દોઢસો વાળી સાડી લઈ દીધી છે.
આ તે દોઢસો વાળી કઈ મામૂલી ન કહેવાય.
અઢીસો અઢીસો વાળી બે લીધી ને પેલા.
હા
ના રે ના, અત્યારે તો જન્માષ્ટમી આવે છે, મારે તો લગભગ આઠસો નવસો વાળી તો લેવાની છે, એટલે લેવાની છે. બસ ગમે તહેવાર આવે ને સાડીનો તે મામલો આવીને ઊભો રે.
તો પણ દર વખતે થોડું મેં મારે છે ને મેં અત્યાર સુધી કેટલા કપડાં લીધા લગ્ન પછી તમને સાચું કહું તો લગભગ ત્રણથી ચાર જોડી કપડાં લીધા અને આને મેં કેટલી સાતથી આઠ જોડી સાડી અપાવી. બોલો હવે વાક કોનો કહેવાય? એનો કહેવાય મારે કહેવાય હું મારે લેવાનું થાય ને તે દર વખતે એમ કે પૈસા નથી પૈસા નથી, અને મને એમ થાય કે છોકરાનો ને એ બેનને લઈ લેવી, મારે શું લેવા? તે આ વખતે એમ કે મારે સાડી લેવી. બોલો મારે દર વખતે લેવાનું કેન્સલ કરાવી નાખે. આવી છે જો ભાગવા મળી. એ રિહાઈ બહુ જાય. હું રિહાવાનું જ એનો એક નંબર આવે. હા હું
રિહાવાનું તો હોય જ તે ને, તમે હાડીની ના પાડો એટલે.
તે પણ સાડી ના પડે તો ઓલી વખતે તને ન જ લઈ દીધી, આ વખતે મારે ન લેવી પડે.
તમારે હાડી લેવી
ના ના
તો તમે હાડી લઈ જાઓ, તો હું પેન્ટ શર્ટ લઈ લઈશ તમ તારે. અને મેં વ્લોગ બનાવેલો જ છે, મને પેન્ટ શર્ટ કેવા લાગે છે એ બધાને ખબર જ હશે.
ક્યારે?
આપણે હમણાં શ્રીમદનો વ્લોગ ન બનાવ્યો, એમાં ફોટા છે નહીં?
હા એમાં ફોટો છે.
તો પછી ના, મારે સાડી લેવાની જ છે, તમ તારે તમે ગમે એમ કરો.
પણ હું શું કહું છું, આમ આમ તો ખમી જાય ને થોડોક ટાઈમ જો શ્રાવણ મહિનો વયો જાય ને તો દિવાળીમાં તારી માટે બે જોડી સાડી લઈ દઈશ. ચાલ
મને દિવાળી તહેવાર મને નથી ગમતો કઈ, મને જન્માષ્ટમી જ ગમે.
તો શું કરે
જન્માષ્ટમી,
જન્મ
જન્માષ્ટમીમાં, જન્માષ્ટમી,
હજી બોલતો એક વાર
જન્માષ્ટમી,
જન્માષ્ટમી.
જન્માષ્ટમી.
જન્માષ્ટમી છે કયા કારણે ઉજવવામાં એ પેલા તને ખબર છે?
લે મને નો ખબર હોય એ વાત.
હા તો કે આજ કે
એનો બર્થડે ઉજવવાનો છે.
કોનો?
લે ઈ તો પછી મને કાનુડાનો
એટલે બર્થડે શું કામ, એનો જન્મ ક્યાં થયો હતો અને શું કરવા થયો હતો અને કયા કારણે થયો હતો?
એનો જન્મ થયો તો જેલમાં.
જેલમાં.
હા
પછી એનો એનો જન્મ શું કારણે થયો હતું, હું એને આ દુનિયામાં કર્યું હતું?
શું કે હા, ની તો મને કઈ ખબર છે.
હા
એના ઓલો ટોપલા નાખીને મામા ઓલા વૈયા ગયા હતા, ખબર છે પાણી હોપટ.
એ ટોપલા મેં મામા નાખીને ગયા હતા એમને.
તો કોણ હતું?
તમને બધાને ખબર હોય તો કમેન્ટ કરીને કહેજો કહેજો કે ટોપલામાં નાખીને કોને કોણ ગયું હતું એમ. મને તો ખબર જ છે, પણ આ તો
તો કઈ દો તમે, તમને ન ખબર. મારું નામ જો
બેબીને બોનવીટા પીવડાવો બેબી મૂડમાં નથી. શું કેવું
કઈ કેવું ના, સાડી લઈ ગયો એમ કહું, બીજું કઈ નથી કહેતી.
કેમ હવે હવે બોલવા મળ્યા?
તો સાડી ન લઈ જાય ને એટલે મારે પછી મજા ન આવે. દર પરબે આવું ને આવું કરે એ આપણને ન મજા આવે. એને કરતા તો હુઈ રહેવું સારું.
બસ
સાચે આઠમ આવે એટલે એ દિવસે આપણે નિરાતે હુઈ જવાનું હવાર હવારમાં કામ કરીને.
એ બહુ સારું કામ કહેવાય, હું જ રહેવાય તો.
આ દુનિયામાં જન્મ જ નહોતો લેવો, એટલે હાડી અપાવવા હાડી અપાવવાની ઓલી ન હોય ને તો હટ.
કોને તારે? તારે ને તારે ને તારે જન્મ જ નતો લેવો ને.
હું તો લવ જ ને.
શું કામ શું કરવા જન્મ લીધો ત્યાં દુનિયામાં? કાંઈક તો કરવા લીધો હશે ને.
મેં બધું કર્યું છે, બધું આમ બધું.
એટલે કેટલા પુણ્ય કર્યા અત્યાર સુધીમાં?
ફોનની તો વાત જ નહીં,
એટલે એ કઈ કર્યા જ નથી એમને, પાપ જ કર્યા બધા.
કર્યા જ હોય, તમારે જેમ નથી.
વાહ, ગણાય તો એકાદ ગણાય. ક્યારેક કૂતરાને રોટલી નાખી
હવાર હવારમાં રોજ એમ નાખશો, શાંતિ રાખો. તમે ક્યાંય હુતા હોય ગોદડા ઓઢી ઓઢી.
તો એટલે મને ખબર ન રહી હોય ને, હું તો હોય ક્યાંથી ખબર હોય.
ઓલે ઉત્તરાયણ આવે એટલે અમારે છે ને સવારમાં જાગીને, આપણે કઈ ખોટી વાત નથી કરતા, સવારમાં જાગીને તરત જ તે આપણે પાંચ થી દસ રોટલી નાખવાની જ હોય.
કેટલી?
પાંચ થી દસ નાખો સવાર સવારમાં. પછી તો આપણે જે ઝાડ છે પાંચસો રૂપિયાની ટેમ્પો બેમ્પો જે નખાવતા હોય.
ગોલાબેન નિશા ભણીને આવ્યા છે. હું ભણીને આવ્યા છે?
આજ તો બહુ લેસન છું.
બહુ વધારે લેશન આપ્યું? શું આપ્યું?
હું આપ્યું કહું, ચોપડા હતા લખવા દીધા.
હા, ઓહો, નહીં મજા આવે ને.
કાત ઘડીક આપણે રમવા આવે જવાનું, પછી લેસન કરી નાખશે.
ઓકે ઓકે, ને અહીંયા જો, આમ જો, ઈ લ્યો ઈ લ્યો. હાડી લેવી છે તારે?
શેનું ઈ લ્યો, લેવાની તો હોય ને.
હાડી લેવી છે તો ઓલો સિક્કો ક્યાં ગયો?
સેજુ ભાઈ મારે હાથે માઠે આવે ઓલા કાનુડા મટકી ફોડવાની, તે મારે હાડી ન લેવી જોવે. એ સાચું બોલજે. જો
તો આપ લાય, તું પૈસા લાય.
પૈસા ભેગા થાય તે.
જો તને હાડી લઈ દઉં, પણ એક મારી શરત છે. જો મારી પાસે સિક્કો છે ને એ ગુસાવવાનો, જો એમાં હેડ આવે ને તો તને હાડી લઈ દેવાની, ટેલ આવે તો નહીં લઈ દેવાની, બરોબર છે? હાલો બોલો
તમારી તે એક શરત જ હોય, અમારે નથી તમારી શરત પૂરી કરવી.
લે, શરત શરત પ્રમાણે હાલવું જ પડે ને, તો જ કેમ જતા નસીબમાં હશે તો હાડી લેવાય જાય, નકર નહીં મેં આવે, બરોબર છે ને? હાલો, આ સિક્કો ઉલાવવા
શું કરું? તમારું કયું આમાં?
જા સા આવું છે.
મારા ભગવાન
હા, તારા ભગવાન સત્યમેવ જયતે. અને આની પાસે એ કાંટા છે, બરોબર? તો એમાંથી તારા ભગવાન, બરોબર?
એ કાંટા બાટા મને નહીં ખબર પડે. આ ફૂલડા છે એ તમારા છે ને આ ભગવાન છે મારા છે.
ઓકે ઓકે, હાલો.
કેમ કરો?
હા, ઓલા એ
હાલો,
હારી ગઈ તું, બરાબર?
હવે ભગવાન મારા હતા, હાલતા થાવ ને.
ક્યારે કીધું તું તે?
ફૂલડા તમારા હતા ને ભગવાન મારા હતા.
આગળના વિડીયો તમે જોઈ લેજો, મને કઈ બહુ ખબર ન રહી. જો મને તો એમ લાગે હું જીતી ગયો, પણ હવે ભારે કરી છે, હાડી તો લઈ દેવી પડશે. કેમ લાગે તે? તો બધાની કમેન્ટ આવશે ને, પાંચથી સાત કમેન્ટ આવે ને તો આપણે તને હાડી લઈ દેવાની, બરોબર?
હાથ કમે નહીં તો છે ને,
હાલો હું કરું, હાલો.
કરો હાલો. તો શું આવ્યું?
જો તોય ભગવાન જ આવ્યા.
ભગવાન આયા ગોલા લઈ જઈ છે તાર કાંઈક હાડી.
હા.
હા લે બરાબર.
જો મારી દાના તો હતી જ તે, અને બધાને છે ને હજી હું તમને બધાને કહી દઉં છું મારા સબસ્ક્રાઈબરને કે છે ને બધા કોમેન્ટ કરજો, અને ન કરો તોય તે બસ હું જીતી તો ગઈ જ છું. આપણે સાડી લેવાનું થઈ ગયું છે ફાઇનલ. તો સારું હાલો, હવે અમે આ વિડીયો બહુ લાંબો નથી કરવો અને સાડીની બહુ ધમાલ નથી કરવી. કાલ કે પમદી એવો ટાઈમ રહે તો આપણે જાહું સાડી લેવા. તો સારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. અમારો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ફરી નવા વ્લોગમાં મળશું, ત્યાં સુધી બાય બાય.
બાય બાય કહીજે ગોલા.
Bye bye.